ભુજ અમદાવાદ વચ્ચે નમો ભારત રેપિડ રેલનો શુભારંભ. ભુજ અમદાવાદ વચ્ચે નમો ભારત રેપિડ રેલનું વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા વિડીયો કોન્ફરન્સથી લીલી ઝંડી આપી શુભારંભ કરાવ્યો. Story report by Karan Vaghela, Bhuj.
દેશની પ્રથમ હાઈ સ્પીડ નમો ભારત રેપિડ ટ્રેન આજે આપણને જ્યારે કચ્છને મળી છે અને દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબ થોડી જ વારમાં એનો શુભારંભ કરાવશે, ત્યારે કચ્છની જનતા વતી, સૌ પ્રવાસીઓ વતી હું દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબ, રેલમંત્રી શ્રી અને સૌનો હું આભાર વ્યક્ત કરું છું. આ ટ્રેન ખૂબ જ ટેકનોલોજી સાથે સજ્જ છે. 5 કલાકમાં અમદાવાદથી ભુજ અને ભુજથી અમદાવાદનું અંતર કાપશે. આપણે આ ટ્રેનના માધ્યમથી આપણી જે પ્રવાસની સુવિધા જે છે એ ખૂબ જ આનંદદાયક થવાની છે, ઝડપી થવાની છે. આ ટ્રેનના માધ્યમથી તમે મુંબઈ પણ સરળતાથી જઈ શકશો કલાકોમાં, કારણ કે 10 વાગે આ ટ્રેન પહોંચ્યા પછી ત્યાંથી વંદે ભારત ટ્રેન પકડીને તમે મુંબઈ પહોંચી શકશો. રાત્રિના 8 વાગ્યા સુધીમાં પહોંચી જશો એવી પણ સુવિધા છે. અન્ય એર કનેક્ટિવિટી, રેલ કનેક્ટિવિટીની સેવા માટે પણ આ ટ્રેન ખૂબ ઉપયોગી થવાની છે. ત્યારે ખૂબ જ આપણા માટે એક ઐતિહાસિક અને આનંદની વાત છે.
અમદાવાદથી અહીંયા પહોંચશું. સવારે નીકળેલો કોઈ પણ મુસાફર, કોઈ પણ પ્રવાસી ભાઈ બહેન હોય, એ અમદાવાદ પર પોતાનું પરત કામ પતાવીને પરત ઘરે પાછો ફરી શકે એ પ્રકારની સુવિધા ટ્રેનની અંદર જ્યારે છે. એટલું જ નહીં, હું તમને બધાને વિનંતી કરું છું અને મીડિયાના મિત્રોના માધ્યમથી પણ એક સંદેશો આપું છું કે કદાચ આપણને મુંબઈ જવું હશે તો મુંબઈ માટે પણ આ ટ્રેન ખૂબ જ ઉપયોગી થશે, કારણ કે આ ટ્રેન આપણને 10 વાગે ત્યાં પહોંચાડશે અને ત્યાંથી વંદે ભારત જે 2:30 વાગે ત્યાંથી ઉપડે છે, એ 2:30 વાગે ઉપરથી અમદાવાદથી વંદે ભારત એ મુંબઈ પહોંચાડશે. એટલે કે 8:30 વાગે, 8, 8:30 વાગે તમે મુંબઈ પહોંચી શકો. એટલે અહીંથી જાનાર વ્યક્તિ એ મુંબઈ પહોંચીને ભોજન પોતાના ઘરે પહોંચીને કરી શકે એ પ્રકારની સેવા આ ટ્રેનના માધ્યમથી મિત્રો આપણને.